આ પ્રાણીઓને ખવડાવો ભોજન, ઘરમાં નહીં થાય પૈસાની અછત, દરેક મનોકામના પૂરી થઈ જશે. જીવનમાં કોઈ મુશ્કેલી આવવા પર તે મુશ્કેલીથી પરેશાન થવાને બદલે સમાધાન કાઢવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જાનવરોની સેવા કરીને અને તેમને ભોજન કરાવીને ઘણી સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. તો ચાલો જાણીએ કે કયા જાનવરને ભોજન કરાવવાથી પરેશાની ઓછી થાય છે. તો નંબર 1, ગાયને રોટલી ખવડાવો. આપણા ગ્રંથોમાં ગાયને પૂજનીય જણાવેલ છે અને કહેવામાં આવ્યું છે કે ગાયની અંદર ઘણા બધા દેવી દેવતાઓનો નિવાસ હોય છે. ગાયની સેવા કરવાથી પાપમાંથી મુક્તિ મળી જાય છે અને જીવન સફળ બની જાય છે. એટલું જ નહીં, ગાયની સેવા કરવાથી કુંડળીના દોષો પણ દૂર થઈ શકે છે. જે લોકોના ઘરમાં હંમેશા તણાવનું વાતાવરણ રહેતું હોય તેઓએ ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવવી જોઈએ. ગોળ અને રોટલી ખવડાવવાથી ઘરમાં શાંતિ રહેશે અને ક્લેશ ખતમ થઈ જશે. તે સિવાય ગાયને ઘાસચારો નાખવાથી પણ કુંડળીના દોષો દૂર થાય છે અને ગ્રહ શાંત બને છે. એટલું જ નહીં, જે લોકો ગાયની પૂજા કરે છે તેઓના ઘરમાં ક્યારેય પણ ધનની અછત થતી નથી અને હંમેશા લક્ષ્મીજી નિવાસ કરે છે. નંબર 2, પક્ષીઓને અનાજ નાખો. પક્ષીઓને અનાજ નાખવું સારું માનવામાં આવે છે અને તેનાથી ઘણા પ્રકારના લાભ મળે છે. જે લોકોની કુંડળીમાં શનિ ગ્રહ ભારે હોય તેમણે કાગડાને તેલવાળી રોટલી ખવડાવવી જોઈએ. કાગડાને તેલવાળી રોટલી આપવાથી શનિ ગ્રહ શાંત થઈ જાય છે. તે સિવાય પક્ષીઓને દાણા આપવાથી વ્યવસાયમાં વધારો થાય છે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. જ્યારે કબૂતરને અનાજ આપવાથી જીવનના બધા જ કષ્ટ દૂર થઈ જાય છે. નંબર 3, માછલીઓને લોટ આપવો. માછલીઓને લોટની ગોળી બનાવીને આપવાથી દરેક પ્રકારના રોગ દૂર થાય છે. તે સિવાય બુધ ગ્રહ ભારે હોય તો માછલીઓને લોટ આપવામાં આવે તો ગ્રહ શાંત થાય છે અને આ ગ્રહના પ્રકોપથી રક્ષા થાય છે. નંબર 4, કૂતરાને રોટલી આપવી. કાળા કૂતરાને રોટલી આપવાથી શનિ, કેતુ અને રાહુ ગ્રહ શાંત થાય છે. એટલા માટે જે જાતકોની કુંડળીમાં આ ત્રણ ગ્રહ ભારે હોય તેમણે કાળા કૂતરાને શનિવારના દિવસે તેલમાં તળેલી રોટલી અથવા પૂરી આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જો પોતાના હાથથી આપવામાં આવેલી રોટલી કૂતરા ખાઈ લે તો આ ગ્રહોના દોષ ખતમ થઈ જાય છે. નંબર 5, કીડીઓને લોટ આપવો. કીડીઓને લોટ આપવાથી કુંડળીમાં ગ્રહ શાંત બને છે અને સ્વાસ્થ્ય પણ તંદુરસ્ત રહે છે. એટલા માટે તમારે દરરોજ સવારે અને સાંજના સમયે કીડીઓને કીડિયારું પૂરવું જોઈએ. આવું કરવાથી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.